બોલો ભારત માતા કી
જય.
આજે આ રમણીકભાઈના આ વાડી ના પવિત્ર અને કુદરતી સૌંદર્યમાં લીલી નાગે રાખી સૃષ્ટિ થઈ રહી હોય એવી ધરતીમાં આપણે બધા બિરાજમાન છીએ. અને આજે રમણીકભાઈ કોટડિયાનો આ નોર્મલ ચાર્જમાં સાતમો તાલીમ કેમ્પ છે. જોકે એ આખા ગુજરાતમાં, ગુજરાતના કોઈ પણ છેડે તાલીમ કેમ્પ કરવો હોય તો એક રૂપિયો પણ પેટ્રોલના કે ટિકિટના લીધા વગર ગુજરાતના કોઈ પણ છેડે તાલીમ કેમ્પ સેમિનાર કરે છે, ફ્રીમાં સેમિનાર કરે છે એક દિવસનો. પણ એની શરત એક કે મિનિમમ ખેડૂતો 100 ભેગા થવા જોઈએ અને એનો હાર સાચો હોવો જોઈએ, બરાબર. બીજી વસ્તુ, એ સેમિનારમાં જમણવારની વ્યવસ્થાની તદ્દન ના છે, કારણ કે જમણવારની વ્યવસ્થા કરે એટલે લોકો જમવા માટે જ આવે, જ્ઞાન લેવા આવતા નથી. અને રમણીકભાઈનો હેતુ એક જ છે, હજી સુધી મેં કોઈ આવો વ્યક્તિ નથી જોયા જે ખેડૂત, આપણો દેશ 80% ખેતી પ્રધાન દેશ છે. અને હું ઘણી વખત કહું છું કે ભારતનો કરોડરજ્જુ હોય તો ખેતી છે અને ખેડૂત છે. જો ખેતી મજબૂત હશે તો દેશ મજબૂત છે. તો એના માટે રમણીકભાઈએ જે આખું બીડું ઝડપ્યું છે, અભિયાન ચાલુ કર્યું છે, એને અમે આપણે રેવન્યુ ગુરુ તરીકે બિરદાવ્યા છે, કારણ કે નિસ્વાર્થ ભાવે અને રેવન્યુ ગુરુ તરીકે બિરદાવ્યા છે. કદાચ રેવન્યુની હેડ ઓફિસ હોય ને કે સર્વે ભવનની ઓફિસ હોય ને, ત્યાં પણ તમે નોલેજ મેળવવા જાઓ ને તો બધા ગોળ ગોળ વાતો કરે છે કે અહીં બાજુમાં જ માની લો કે લાપાસર હોય તો કે આમ રાજકોટ જવાય, રાજકોટથી આ જામનગર જવાય, જામનગરથી આમ થઈને આમ થઈને અવાય, એટલે 200 કિલોમીટર થાય. હોય અહીંથી 3 કિલોમીટર. પરિસ્થિતિ આ છે, સર્વે ભવનમાં જાઓ ને એટલે એ રીતની પરિસ્થિતિ, સીધો રસ્તો બતાવતા નથી. પણ આપણે ખેડૂતો માટે અને રેવન્યુ ગુરુ એવા રમણીકભાઈને સત સત નમન કરું છું કે એણે આવો અભિયાન વાપર્યો, કારણ કે ખેડૂતો ભણેલા હોય છે, કદાચ ગ્રેજ્યુએટ હશે, આપણી પેઢી પણ બીકોમ કરેલી છે, ડૉક્ટર હોય છે, એન્જિનિયર હોય છે, પણ રેવન્યુના નામે નોલેજ મેળવો તો ટીપણ હું ટીપણની ખબર ન હોય, હાકળનું માપ હું તો એ ખબર ન હોય. તો એ બધું પહેલેથી છેલ્લે સુધી અહીંયા બધું પાયાનું જ્ઞાન મળે છે. અને ખેડૂત જે અટવાયેલો હોય, 5થી 50 હજાર લાખ લાખ રૂપિયા ખર્ચો કર્યો હોય ને છતાં એનો ઉકેલ ન આવ્યો હોય તો અહીંયા પોઝિટિવ પણે એનો ઉકેલ આવે છે. અને રમણીકભાઈનો એક હેતુ એવો છે કે તે તટસ્થપણે, પ્રામાણિકપણે અને પોઝિટિવલી ખેડૂતોને ન્યાયની રીતે આપે કે ભાઈ ખેડૂતો ખેડૂતો વિશે કજિયા થાય એવો હેતુ એનો જરાય નથી. ખેડૂતોને માટે ભાઈ ભાઈના નાતે રે, છેડા છેડા રે, પાડોશી રે, બધા મનમેળ રે અને ભવિષ્યમાં કજિયા ન થાય અને ખેડૂત પોતાનો પોતે વકીલ બને એ ભાવનાથી આ સેમિનાર કરે છે. આ સાતમા સેમિનારમાં એમને વિચાર આવ્યો કે એ ઉત્તર ગુજરાતમાં ફ્રી સેમિનાર એમણે કર્યો હતો. એ સેમિનારમાં ત્યાં ખેડૂતોની પરિસ્થિતિ જોઈ, એટલે એ ખેડૂતોની પરિસ્થિતિ જોઈને એને વ્યથા જાગી કે હકીકત ત્યાંના ખેડૂતોને આ માટે જ્ઞાન નથી અથવા પીડાતા હોય તો એને અહીંયા આવવાના ટિકિટ ભાડાના પૈસા ન હોય, સેમિનારના તો પૈસા ઠીક છે, પણ ટિકિટ ભાડાના ન હોય કાં સેમિનારના થાય ટિકિટ ના ઘટે. એટલે આ વખતે એમણે એવો વિચાર આવ્યો કે ભાઈ આવતો સેમિનાર આવે એમાં જે બીપીએલ યાદી એટલે કે આર્થિક રીતે જે પછાત હોય, પછી જ્ઞાતિ ગમે તે હોય, આર્થિક રીતે આવકનો સ્ત્રોત ઓછો હોય અને એ પૂરી ફી ન ભરી કે એને 50% જે ફી છે એમાં 50% રાહત, અને બહુ પરિસ્થિતિ વિકટ હોય તો આવવા જવાની ટિકિટ ભાડું પણ અહીંથી દેવામાં આવશે. અને રમણીકભાઈનો આ સેમિનારનો તાલીમ કેમ્પનો એ હેતુ નથી કમાઈ લેવું, પણ ખેડૂતો ખેડૂત પછી આમ ખેડૂત ખેડૂત સુધી આનું જ્ઞાન પહોંચે, એટલે ખેડૂત આ રેવન્યુ જ્ઞાનથી જાણતો થાય અને કજિયા ઓછા થાય. એ ઉપરાંત આ જે આજે આના આપણે અધ્યક્ષ સ્થાને જે આના ફૂલની પાંખડી આપી રમણીકભાઈને દાન દેવા માટે 11,000, 1,11,000 એવા ઘણા દેવાવાળા, પણ રમણીકભાઈ કે એવું દાન આપણે જોતતું નથી. પણ અહીંયા એમણે કીધું હતું નોર્મલ રીતે દાન આપવું અને એ આપણે ભવિષ્યમાં જે આપણે આવતા કેમ્પમાં બીપીએલને જે લાભ રાહત આપશું એ એમાં વાપરવાનું થશે. હવે એ નામની યાદી અહીંયા બોલું છું. જે અધ્યક્ષ સ્થાને જે ઓલા ભવિષ્યના કેમ્પમાં દાતા તરીકે નામ આવ્યા છે તે 500 ગોગનભાઈ આહિર. એમણે તો હકીકત 3500 જાહેર કર્યા, પણ સાહેબે કીધું એટલા બધા નહીં કે તું રાત્રે 10-10 11-11 વાગ્યા સુધી મહેનત કરતો હોય, તારો ભાવ છે એટલે 500 રૂપિયા ઘણા એમ. પછી 1000 રૂપિયા કાંતિલાલભાઈ હિરપરા, 1000 રૂપિયા ગંભીરસિંહ ગોહિલ હડમતિયા, 1000 રૂપિયા રોહિતસિંહ જાડેજા વડોદરા, 1000 રૂપિયા વેકરિયા જયંતિભાઈ મેંદરડા, 1000 રૂપિયા પટેલ મહેશભાઈ ધોલેરા
સર, કોલેરા સર,
ધોલેરા સર, 1000 કલ્પેશભાઈ સોજિત્રા વડોદરા વડોદ, 500 રૂપિયા નારણભાઈ પ્રજાપતિ, 1100 રૂપિયા સુખદેવભાઈ મધર મૂળી, 1100 રૂપિયા ધર્મેન્દ્રસિંહ ભાટી રાજકોટ, 1000 રૂપિયા ગોરધનભાઈ પટેલ રાજકોટ, 1000 રૂપિયા લક્ષ્મણભાઈ સકપરિયા રાજકોટ, 11,000 રૂપિયા વિજયભાઈ પટેલ સુરત, 2000 રૂપિયા વલ્લભભાઈ સિંગાળા રાજકોટ, 1100 રૂપિયા અશ્વિનભાઈ લાલકિયા રાજકોટ, 500 રૂપિયા ભરતભાઈ પરમાર વેડવા, 500 રૂપિયા ઝવેરભાઈ પટેલ સુરત અને 1000 રૂપિયા કેયુરભાઈ ઝાલાવાડિયા મોટી પાનેલી.
વડોદ વડોદ. વેડવા.
ટોટલ.
ટોટલ માર્યો.
ટોટલ મેળો.
પછી કહી દેજો.
આ બધા ટૂંકમાં જે બીપીએલ યાદી, બીપીએલમાં જે આર્થિક રીતે પહોંચી શકે એમ ન હોય તો આ ફંડ એમાં વાપરવામાં આવશે. એ ઉપરાંત આ ફંડ સિવાય રમણીકભાઈ એમાં દેતા જ રહેલા. અહીંયા કદાચ કોઈ અમુક એના પ્રશ્ન લઈને આવ્યો હોય તો એને એની પરિસ્થિતિ જોવે તો ટિકિટ ભાડાને અમથાય આપતા જ. ગમે ત્યારે કોઈ ખેડૂત હેરાન થતો થતો આવ્યો હોય તો અહીંયા આવ્યો હોય તો એને.